હેલો, દ્વિજાને ઘરે લાવ્યા છે. મમ્મી ઇન્ડિયાથી આવે છે તો અમે ઘરે આવ્યા હોસ્પિટલમાંથી અને એની પૂજા કરીએ છીએ. આરતી આરતી ઉતારાય છે. દ્વિજાની આરતી. મારી મારી તો આરતી ઉતરે, પણ બાજુમાં નીલને બી ઉતરી જાય છે. નીલને બી તિલક થઈ ગયો. દ્વિજાને તિલક થાય છે, પણ એ નાની છે એટલે એને તિલક કરાય ને, એટલે એને ટોપી ઉપર તિલક કરી છે. હવે નીલને બી થાય છે તિલક. દ્વિજા હોસ્પિટલથી ઘરે આવી ગઈ. હવે બહુ મજા આવશે દ્વિજા ઘરે આવી એટલે. ઠંડી બી એટલી બહુ હતી અને બહુ જ ઠંડી લાગતી હતી. વરસાદ બી ચાલુ હતો. દ્વિજાબેનની આરતી ઉતરે છે. હવે દ્વિજા ઘરે આવી ગઈ છે એટલે બધાને રમાડવાની બહુ જ મજા આવશે. પછી રાત્રે સુવા બી નહીં દે, હેરાન કરશે. પછી દ્વિજાની આરતીને એવું થઈ ગયું, એનું સ્વાગત થઈ ગયું. હવે એને કંકુ પગલાં પાડવાના છે. દ્વિજાના કંકુ પગલાં થાય છે, દ્વિજા રડે છે. એ બહુ જ ઠંડી લાગે, કારણ કે બહાર ઠંડી બી બહુ હતી અને સ્વેટર બી પહેર્યું નથી. દ્વિજાના કંકુ પગલાં થયા. ફુગ્ગાથી થોડું શણગાર્યું છે, કારણ કે અહીંયા આગળ ફૂલ અવેલેબલ નહોતા એ દિવસે, ઠંડીના ઠરી ગયા હતા. દ્વિજા ઓલરેડી ઘરમાં આવી ગઈ છે, બધાના જોડે એન્જોય કરે છે. એમાં જોરવી બહુ ખુશ થાય છે દ્વિજાને જોઈને, અને નાના બેબી બહુ જ ગમે છે એટલે. દેખો, એના બીજા બી બે વ્હાઈટ કપડામાં કંકુ પગલાં કર્યા છે. જોરવી સામું સામું જોઈ રહી છે દ્વિજાની. અંકિતા થાળી લઈને ઊભી છે.
બહુ મજા આવી. એને ઠંડી લાગતી હતી, દ્વિજાની બહુ જ ઠંડી લાગતી હતી. પછી જો ઉપર આવી ગયા છે, કેવા સૂતા છે. પછી બધાએ મમ્મા જોડે બેઠી છે, એના ડેડી, એના મમ્મી, અંકિતા અને જોરવી છે, મમ્મી છે એના જોડે. બધા જ બહુ જ ખુશ થયા. Thank you.